પાશમ જેવા દેવાર હોય, નાની નાની દીકરીઓ બાળાઓ પાશમના નાગલા બનાવે. અને આપણા ખેતલા નાગના મઢ મંદિર પાલક સુધી આપણને પાશમના નાગલા ચડાવવા માટે જાય છે. અને નાગલા જોઈને આપણો ખેતલો નાગ દાદો, તલહાણીયો નાગ દાદો, સરમાળીયો નાગ દાદો, ખેતલો નાગ રાજી પણ બહુ થાય ને કવિ કહે છે, એ મારો વાર સોંગી વાળો રાજા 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 ખેતલો માળો રાજા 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 રાજા. એ મારો ખેતલ માળો રાજા, મારો વાસુકી માળો રાજા. ખેતલા આપવાના નામ ઉપર અને મારી કાળિયા કુવાવાળી મેલડી મારા નામ ઉપર પાંચસો ને રૂપિયા તાળીથી વધાવો. ભગવતી લહેર કરાવે. ધન્યવાદ. એ જાદુ આપે મારી એકલ પાળિયા વાળી ખોડિયાર, મારી એકલ પાળિયા વાળી ખોડિયાર. એ તમને રખોબા હોય. એ હોલી હોલી લેવા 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 એ હોલી નાગલે રૂ લેવા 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 રે. એ હોલી મોની દોર લે રૂ લેવા રે. એ દાદુ આપે મારી એકલ પાળિયાની ખોડિયાર, મારી એકલ પાળિયાની. ભલો આપા, જે હોય તમારા નામને તમે આવ્યા આંજુવાળા થાય, તમે આવ્યા રૂડું થાય આપા.
એ ઓલ્યો થાનગઢનો રાજા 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 રે, એ ઓલ્યો મારો થાનગઢનો રાજા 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 રાજા, એ મારો આ સંગીબાળો રાજા રે, મારો ખેતલ બાળો રાજા રે. માતાજી કાળક્યા ભરોસે એકસો ને એક રૂપિયા વધાવો તાળેથી, બસો ને એક રૂપિયો મારી કાળિયા કુવાવાળી મેલડીનો વધાવે છે, વધાવો તાળેથી, ધન્યવાદ. ભાડલા વાળી ગેલમાં ભરોસે એકસો ને એક રૂપિયો વધાવો તાળેથી, ભગવતી લહેર કરાવે, ધન્યવાદ. ભલો મારી વિશ્વ ભુજાળી ચામુંડા દેવ ભલો. એ ખુદી જદી માતાજી લાઈ હોટણ મે, આ મારી બોલ્યો હરવડો લઈ ચામુંડા હોડમાં, મારી ઓલ્યા આપણા કર્યા તમારી જોગ માયા સાવંડ તમે તેથી વશિકા હો, તેથી પાતાળે પાતાળે લંબાવ્યા ચામુંડ તમારા પાવને. કવિએ દુહામાં માતાજી ચામુંડા આપણી કુળદેવી છે સાહેબ, એની એનું વર્ણન ભગવતી જોગમાયા માનું કર્યું કે માતાજી કેવડા છે કે હુતીન લઈ માતાજી હોડણ મેર બોલ્યો હરવડો લઈ હોડમાં આભના માતાજી ઓશિકા કર્યા હતા પાતાળે લંબાવ્યા હતા ચામુંડે પાવ. જગદંબા જોગમાયા સર્વશક્તિમાન મહામાયા કુળદેવી ભગવતી વિશ્વ ભુજાળી. આપણા ભાવનગર તાબાનું તળાજા અને તળાજા તાબાનું ઊંચા નીચા કોટડાની ઊંચા નીચા કોટડાને કાંઠે ભગવતી જોગમાયા ખાંડિયા તરહોળે મારી જહા ભીલનો વ્યવહાર ને કાં તો કાળા ભીલ જેવાનો વ્યવહાર થઈ ભગવતી જોગમાયા મારી ચામુંડા જોગમાયા કુળદેવી જ્યાં બેઠા છે સાહેબ.
ભણસાળની મારી પાસે યાદ આવી ને સાહેબ, તો આબા જેવા પહાડની માથે, ચોટીલાના ડુંગરની માથે ભગવતી જોગમાયા ચામુંડા બે મુખે બેઠા સાહેબ. કમલા બાપુ ખાચરના વ્યવહારની મારી પાસે ભગવતી જોગમાયા. નીથી આગળ સાહેબ સુરત જાય તો સુરત થી આગળ વાપી વલસાડની બાજુમાં ભગવતી ચામુંડાનો પાનેરાનો આબા જેવો પહાડ આવ્યો. પહાડની માથે મારી ભગવતી જોગમાયા ચામુંડા વિશ્વ ભુજાળી ત્રણ મુખે જોગમાયામાં ચામુંડા બેઠા છે અને ભગવતી જોગમાયા ચામુંડા આવ્યા છે. માતાજી જોગમાયા માને ભાવે યાદ કરતા ભગવતી આવ્યા છે ત્યારે એ જગદંબા જોગમાયા માં આવ્યા છે, માને ભાવથી રમાડવા છે. એમાં ખોડિયાર માનો પ્રાગટ્ય દિવસ હોય, જગદંબા જોગમાયા માનો જન્મ ઉત્સવ જ્યાં ઉજવાઈ રહ્યો હોય, આજ ન્યા ભગવતી ચામુંડા, આજ ભગવતી જોગમાયા માં હવને ખમાન મજા કેવા આવ્યા છે. ત્યારે ભગવતી જોગમાયા માના નામની તાળીનો દાગ બધાય આપજો, બે હાથ ઊંચા કરી પ્રેમથી ભાવથી ડાકના તાલે ભગવતી ચામુંડા આવ્યા છે. ત્યારે યો હટી કે હાલો લાગે ચામુંડા મારી હવથી હવાયો લાગે. આમાં સાહેબ કદાચ હાથ ઊંચો કરાવો ને તો એસી નેવું ટકા ને કુળદેવી ચામુંડા નીકળો. હા, એટલે એ માને માને. જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા, જય ચામુંડા. મા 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 મા, ભલો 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 મારી આઈ ખોડિયાર દેવ ભલો. હે મનનું બનાવું જેથી મારી જોગ માયા ખોડિયાર માં દાળિયો. આ વળી એમાં ચિતરાવું મારી જોગ માયા મારી એકલ પાળિયા વાળી ખોડિયાર તારું નામ. પછી જપું જપું મારી જોગ માયા.
મારા શ્વાસે શ્વાસે ઓહો તેથી બોલ્યા સતના હુજાડે સતના હુજાડે સતના હુજાડે મારી એકલ પાળિયાની ખોડિયાર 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 ખોડિયાર. જગદંબા ભગવતી આઈનો આજે પ્રાગટ્ય દિવસ છે અને બીજો મહોત્સવ અહીં દિહોરના આંગણે જ્યારે ઉજવાતો હોય ને એની માલિકા ભગવતી આઈ ખોડિયાર આવ્યા છે ભગવતી જોગમાયા. એ જગદંબા જોગમાયા આઈ આવ્યા છે ભગવતી રોહિશાળા તતાણાના નેહડેથી ગયો, માટલિયા ધરેથી ગયો, ગળધરાના ઘાટેથી ગયો. સાહેબ આપણી નજીકનો અહીંયા સાહેબ તાતણીયો ધરો ભગવતી આઈનો રાજપરા. એ મારી રાતા ખડાની ગયો, મારી વાળી ગયો, આગળ પરી નાગ ધણીબાના સીમાડે બેઠી જગદંબા ખોડિયાર કયો. અને પાછળ જે મિત્રો ઉભા છે એમને વિનંતી, અહીંયા આગળ ઘણી બધી જગ્યા છે, આ બાજુ આવી આપની જગ્યા લઈ બેહી જાઓ. મારા બાબુલી ભાવથી બધા નીચે બેહી જાઓ. એ ભગવતી ખોડિયારને માન આપી અને જ્યાં જગ્યા મળે ત્યાં જગ્યા લઈ ભાવથી બેહી જાઓ. એવી જગદંબા જોગમાયા ભગવતી આઈ ખોડલ આવ્યા છે. ભગવતી જોગમાયા માનો આજે પ્રાગટ્ય દિવસ હોય, ભગવતી જોગમાયા માનો આજે જન્મ ઉત્સવ જ્યારે ઉજવાઈ રહ્યો હોય, જગદંબા જોગમાયા મારી ખોડિયાર રમે છે ત્યારે એ મજા આવે. તાળીનો દાગ ભાવથી બધા આવજો. લીધા બાલુંડા જા ખોડલ ને વાલો.